બાજરી દીકરા હાલી એનો હિસાબ પેઢીનો પૂરો કરી પછી તમારા જોડે હિસાબ માગ્યો છે. પણ બારોટ બે હજાર ચોવીસની સાલ આવશે ને ફેર અહાડો મેઘો વરહ નદીએ નીરાવ શ્રાવણ ભાદરવો જતો રહે અને આહો મહિનાના નોરતોની બીજાઓનું અરજી ખટણની માતા કદા પડ વેળાએ ધૂણતી હશું. બીજું તો કોઈ કહેતી નહીં, પણ સમય થાય આ માતા બેઠી નથી તે દાડે ને હતી તે દાડે કોઈ દેરું કદાચ આગું પાછું રહી ગયું, પણ એમને તમને હાલવામાં કોઈ ખોટ રાશી. તમે માજ્યું એ તમે પોણી માજ્યું ને દૂધ આલ્યું, દૂધ માજ્યું, સત્ર જાતના ભોજનને પીરસી નાખ્યો. પણ આહો મહિનાની બીજ આવો અન ચોરી ભગત હો જાતની હોય, ચોરી હો જાતની હોય, સુખ હો જાતનો હોય, દુઃખ હો જાતનો હોય. એક જ દુઃખ ને એક જ સુખ એવું હોતું નહીં. સ્વભાવવાળું.
મામા.